હર હર મહાદેવ, બમ બમ ભોલે, જય ગિરનારી, મેરા બચન ન જાય ખાલી. છેલભાઈના જુનાગઢના બારણે બાવાઓના બોલ ઉઠ્યા. બાવાઓએ ચીપિયા ખખડાવ્યા. એક જોગી અને એના ત્રણ ચેલાઓ, આમ ચાર સાધુઓએ આવી અને અલખ જગાવ્યો. બંગલાને બારણે ચીપિયા ખખડાવ્યા એ જોઈ અને છેલભાઈને બંગલે પહેરો ભરતા પોલીસે સાધુઓને કહ્યું, મહારાજ, સાહેબ ખૂબ કામમાં છે, પછી પધારજો. બાવા બોલ્યા, નહીં, હમકો અભી મિલના હૈ. પોલીસ કહે, સાહેબ હમણાં બહુ કામમાં છે, પછી આવજો. હમ નહીં હટેંગે. સાધુઓની જીદથી પોલીસ તો ખીજાઈ ગયો, હટવું પડશે. અત્યારે સાહેબે કોઈને પણ મળવાની ના પાડી છે. પોલીસની વાત સાંભળી બાવા તો મોટે મોટેથી બોલવા માંડ્યા, ભલા કરે ભવનાથ છેલ તેરા. બાવાના બોલ સાંભળી અને છેલભાઈનો અંગરક્ષક માધુ મરાઠા બંગલામાંથી બહાર આવ્યો અને જોયું તો ચાર સાધુ ઊભા છે. મોઢે લાંબી દાઢી છે, ગળામાં રુદ્રાક્ષની માળા છે, માથે મોટી જટા છે, અંગ ઉપર રાખ ચોડેલી છે. સાધુ અને માધુની આંખ મળી. માધુ બધું સમજી ગયો. તેણે પહેરો ભરતા પોલીસને કહ્યું, એલા, આ તો સાહેબના ગુરુ છે, આવવા દે અંદર.
સાધુઓ અંદર ચાલ્યા ગયા. અંદરના ઓરડામાં ગુરુએ બેઠક જમાવી. ફરતા ચેલકા વીંટળાઈ વળ્યા. માધુ, છેલભાઈએ માધુનું નામ લીધું અને શાનમાં સમજી માધુ ઓરડામાંથી ચાલ્યો ગયો. પછી છેલભાઈએ ઓરડાના બારણા અંદરથી બંધ કરી દીધા. બારણા બહાર મર્દ માધુ મરાઠો ચોકી ભરતો ઊભો રહ્યો. જૂનાગઢના પોલીસવાળા છેલભાઈએ સાધુને કહ્યું, મારા ગિરનારી ગુરુઓ, ભગવો ભેખ ઉતારો. બાવાઓ તો ખડખડાટ હસી પડ્યા અને બાવાઓએ બનાવટી જટાઓ ઉતારી નાખી, બનાવટી દાઢી મૂછ ઉતારી નાખ્યા. બાવામાંથી જાણે પ્રજા સેવકો બની ગયા. મિત્રો, આ બનાવટી બાવાઓ કોણ હતા જાણો છો? ગુરુ હતા ગુણવંતરાય આચાર્ય, બીજા હતા કકલભાઈ કોઠારી, ત્રીજા હતા કાનજીભાઈ કાપડિયા અને ચોથા હતા હરગોવિંદભાઈ પંડ્યા. આ ચાર પ્રજા સેવકોને છેલભાઈ ભેટી પડ્યા. આ ચારેય જણા મહાત્મા ગાંધીજીએ ઉપાડેલી લોક લડતના કામદારો હતા, જે અંગ્રેજ સરકારને ભારતમાંથી હટાવી આપણને આઝાદી અપાવવા લડનારા લડવૈયા હતા. એની ઉપર અંગ્રેજ સરકારની કરડી નજર, પાછળ પાછળ છુપી પોલીસ ફરે. પણ આ તો ચારેય જણા ચાલાક.
વેશ પલટો કરી અને પહોંચી આવ્યા જુનાગઢમાં, તે પણ જુનાગઢના પોલીસ વડાના ઘેર. છેલભાઈ કહે, બોલો શું હુકમ છે? કકલભાઈ કહે, હુકમ સરદાર વલ્લભભાઈ પટેલનો છે. છેલભાઈ કહે, સરદાર તો આપણા દેશના સિરતાજ કહેવાય, એમનો હુકમ મને કબૂલ છે, બોલો શું હુકમ છે? કકલભાઈ કહે, અમારે વેરાવળમાં થયેલા હુલ્લડની જાત તપાસ મેળવી અને સરદારને પહોંચાડવાની છે, અમારે વેરાવળ જવું છે. છેલભાઈ કહે, બધી સગવડ હું છુપી રીતે કરી આપું છું. આમ વાત ચાલે છે ત્યાં બારણે ટકોરા પડ્યા. છેલભાઈએ બારણું ખોલ્યું એટલે માધુ મરાઠો કહે, સાહેબ દીવાન સાહેબનો ફોન છે. છેલભાઈએ ફોન લીધો. દીવાન કહે, રાજકોટની અંગ્રેજ કોઠીથી ખબર આવ્યા છે કે આપણા રાજ્યમાં ગાંધીના ચાર માણસો દાખલ થયા છે. છેલભાઈ કહે, એ ના બને, મારી દેખરેખ છે, મેં બરાબર પહેરો ગોઠવો છે. દીવાન કહે, બાતમી પાકી છે, ક્યાં ઉતરા છે તેની તપાસ કરો. છેલભાઈ કહે, તપાસ કરાવું છું, પણ કોણ કોણ છે?
દીવાન કહે, ચાર જણા છે. એક ગુણવંતરાય આચાર્ય છે, બીજા કકલભાઈ કોઠારી છે અને બીજા બે જણા છે. છેલભાઈ કહે, હમણાં જ બધા પોલીસ સ્ટેશન ઉપર ખબર આપું છું, તપાસ કરાવું છું. એવું કહી અને છેલભાઈએ ફોન મૂકી દીધો. મિત્રો, ચારેય મહાત્મા ગાંધીના માણસો પોતાના બંગલામાં છુપાયા હતા. છતાં છેલભાઈએ દીવાન સાહેબને ઊંઠા ભણાવ્યા. છેલભાઈએ જુનાગઢના સિટી પોલીસ સ્ટેશન ઉપર ફોન જોડ્યો. છેલભાઈ કહે, કોણ? અબ્દુલ કરીમ? અબ્દુલ કરીમ કહે, હા સાહેબ. છેલભાઈ ખીજાઈને બોલ્યા, તમે માખીઓ મારો છો? કરો છો હું? અબ્દુલ કરીમ કહે, જી સાહેબ. છેલભાઈ કહે, જી સાહેબ જી સાહેબ, શું કરો છો? ઓલા ગાંધીના માણસો આપણા રાજ્યમાં દાખલ થયા છે. અબ્દુલ કરીમ કહે, હમણાં તપાસ કરાવું છું. છેલભાઈ કહે, તપાસ કરો, ક્યાં છુપાયા છે અને તાબડતોબ ખબર આપો. અબ્દુલ કરીમ કહે, જી સાહેબ. છેલભાઈ કહે, તમામ પોલીસ સ્ટેશન ઉપર જાણ કરી દ્યો. બાતમી છે દીવાન સાહેબ સુધી પહોંચી છે અને આપણું પોલીસ ખાતું શું કરે છે? અબ્દુલ કરીમ કહે, જી સાહેબ. છેલભાઈ કહે, તાકીદ કરો.
અબ્દુલ કરીમ કહે, હાજી હાજી સાહેબ. છેલભાઈએ આમ સિટી પોલીસ અધિકારીને પણ તતડાવ્યા અને ફોન મૂકીને કહ્યું, જલ્દી કરો, જમવા માટે થાળી પીરસાવો. ટપો ટપ પાટલા મુકાણા, ત્રાંબાના લોટા ભરાણા, થાળીઓ મુકાણી, અંદર બાજરાના ઉના ઉના રોટલા પીરસાણા, દૂધના કટોરા મુકાણા, રોટલા ઉપર ઘીના લચકા મુકાણા. જમીને ઉઠ્યા એટલે છેલભાઈએ કહ્યું, કકલભાઈ બોલો શું હુકમ છે? કકલભાઈ કહે, પહોંચવું છે અમારે પ્રભાસ પાટણ. કકલભાઈ કહે, વેશ પલટો કરવો પડશે. છેલભાઈ કહે, ભલે. ગુણવંતરાય આચાર્યે માથે તુર્કી ટોપી પહેરી, ગળે લાલ રૂમાલની ગાંઠ મારી, લીલા પટ્ટાની લુંગી પહેરી. આમ ચારેય જણાએ જુદા જુદા વેશ પલટા કરી લીધા અને છેલભાઈએ ચારેય દેશભક્તોની સંભાળ રાખવા માટે સાથે છુપા વેશે માધુ મરાઠાને મોકલો. મિત્રો, છેલભાઈ દેશી રાજ્યના પોલીસ વડા હતા, છતાં પોતાની નોકરીને જોખમમાં મૂકી આઝાદીની લડતના લડવૈયાઓને મદદ કરતા હતા. આનું નામ દેશદાજ, આનું નામ દેશભક્તિ. આ વાર્તા છેલભાઈ શૌર્ય કથામાળા ભાગ ત્રણમાંથી લીધેલી છે. લેખક દોલત ભટ્ટ.